નમસ્તે, શ્રી દેવગંગે ઓર્ગેનિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તળાવિયા જગદીશ. મારું સરનામું છે વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર છે નવ્વાણું ઝીરો ઓગણપચાસ પચાસ પાંચ બત્રીસ. તો આપણે આજે આંકડા વિશે વાત કરવાના છીએ. આંકડો છે એ પોટાશમાં ભરપૂર છે અને ફૂગનાશકમાં સારો ઉપયોગ થાય છે આપણે ખેતી માટે. તો આપણે આ દ્રાવણ બની ગયેલું પણ તૈયાર છે. આવી રીતે આને પલાળેલો હતો આપણે, અને એના ઉપયોગ અને તેના ફાયદાઓ શું શું છે તે વિશે આપણે વાત કરશું. આ ચારસો લીટરની ટાંકી છે અને આપણે એમાં પલાળી રાખ્યો હતો. આવી રીતે પલાળી દીધો હતો, તે ઓગળીને હાવ પાણી રહ થઈ જાય. આવી રીતના ડાળખા છે તેને કાઢી નાખવાના છે આપણે. પાવામાં આપણે ડ્રીપ ઇરિગેશનમાં આપણે ગાળીને આને ઉપયોગ કરવી છે અને સ્પ્રે કરવામાં ફ્લાવરિંગ માટે લીટર લીટરનો ઉપયોગ કર્યો છે આપણે. પાવાથી આપણી જમીન પોષી અને બહુ ભૂરભૂરી રહેશે. બહુ બેસ્ટ રિઝલ્ટ છે તેનું. અને સ્પ્રે કરવામાં આપણે ફ્લાવરિંગની અવસ્થાએ જ્યારે હોય છોડ આપણા, ત્યારે તેમાં લીટર લીટર વાપરીએ છીએ. પાંચસો એમએલ ગૌમૂત્ર નાખીએ છીએ. બેસ્ટ રિઝલ્ટ આવે છે તેનું. ફૂગનાશકમાં એ બહુ સારું કામ આપે છે. આંકડો આપણને ગમે ત્યાં આપણને મળી રહે છે. આપણે તુવેરના પાકમાં ત્રણ વખત પાયો છે આને, અને ત્રણ ચાર વખત આના સ્પ્રે કર્યા છે ફ્લાવરિંગ માટે. ફ્લાવરિંગમાં રિઝલ્ટ બહુ બેસ્ટ મળ્યું છે આપણને. ફૂગનાશકમાં સારી રીતે આનું કામ આપે છે. આ બનીને તૈયાર થઈ ગયું છે દ્રાવણ. સ્પ્રે કરવામાં લીટર વાપરીએ છીએ અને ડ્રીપમાં પાવામાં ત્રણ વખત પાયું છે આને. ડાળીઓ પણ બહુ ફૂટે છે. તુવેરના પાકમાં અમે પાયું, ડાળીઓ બહુ ફૂટી આનાથી. સુપર રિઝલ્ટ છે. આવી રીતે આખું ડાળા કાપીને લાવ્યા હતા. આ વીસ પચીસ દિવસમાં હાવ ઓગળીને રહ થઈ ગયું. વીસ દિવસ પડ્યું રહે, હાવ પાણી થઈ જાય.